હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આજની આપણી રેસીપી છે બટાકાના કચરા. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો આપણે બટેકા લીધા છે, તો બટેકાને આપણે ખોલી નાખશું, ખુલ્લી છાલ કાઢી નાખશું. તમે બટેકાનું શાક ખાધું છે, બટેકાની પતરીના ભજીયા ખાધા છે, પણ બટેકાના કચરા ક્યારેય નહીં ખાધા હોય. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીશું. આપણે બટેકા છે ને ફોલી નાખ્યા છે, તો આપણે એને ગોળ શેપમાં કટિંગ કરી નાખશું. આપણે આનું કટિંગ છે ને જાડું પણ નહીં, પતલું પણ નહીં, એવું કટિંગ રાખવાનું છે. આપણે બટેકા કપાઈ ગયા છે, હવે આપણે તેલ ગરમ થવા મૂકી દેવું. આપણે પહેલા તેલ એડ કરી દેવું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, પેલા રાઈ એડ કરી દેવું. રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, હવે જીરું એડ કરી દેવું. હવે આપણે બટેકા એડ કરી દેવું.
આપણે બટેકા છે ને અડધા છે ને તળાઈ ગયા છે, તો આપણે મીઠું એડ કરી દેવું સ્વાદ અનુસાર. હવે પાછા થોડી વાર માટે આપણે પાકવા દઈશું. બટેકા પાકી ગયા છે, હવે હળદર એડ કરી દેવું. સ્વાદ અનુસાર કાશ્મીરી લાલ મરચું નાખી દેવું. હિંગ નાખી દેવું. તો બધા મસાલા મિક્સ કરી નાખશું આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે બટેટા કચર તૈયાર થઈ ગઈ છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા એક મેળા નવા વિડીયોમાં. Bye bye.